વહેલી સવારથી navsari અને ગણદેવી તાલુકામાં વરસાદ. navsari શહેરના ડેમ, તીરઘા રોડ, સ્ટેશન રોડ આ સહિતના તમામ વિસ્તારોમાં વરસાદી ઝાપટા પડ્યા છે. navsari શહેરના અનેક માર્ગો પર પાણી ફરી વળ્યા છે. આજે નવસારીમાં હળવા વરસાદી ઝાપટા પડી રહ્યા છે. તો આજે હવામાન વિભાગે વરસાદની આગાહી પણ કરી હતી, ત્યારે વહેલી સવારથી વરસાદી માહોલ છવાયો છે.
લાંબા સમયના વિરામ બાદ મેઘરાજાએ ફરી એન્ટ્રી કરી છે અને નવસારીમાં વહેલી સવારથી વરસાદ શરૂ થયો છે. હવામાન વિભાગની આગાહી છે કે નવસારીમાં હળવાથી મધ્યમ વરસાદ થઈ શકે છે. ત્યારે વહેલી સવારથી આજે શ્રાવણનો બીજો સોમવાર છે અને આ પવિત્ર માસમાં જે વરસાદ જે પડી રહ્યો છે એના કારણે લોકોને થોડી મુશ્કેલી પણ થઈ રહી છે. થોડા વરસાદમાં જ નવસારીના રસ્તાઓ ઉપર પાણી પાણી થયા છે અને વાહન ચાલકોને જે છે એ મુશ્કેલી પડી રહી છે. ખાસ કરીને આપણે જે છે અત્યારે નવસારીના પારસી હોસ્પિટલથી ધર્મીનગર જતા માર્ગ ઉપર છે અને આપ જોઈ શકો છો કે આ થોડા જ વરસાદમાં અહીં પાણી થઈ ગયા છે. જો 24 કલાકના વરસાદની વાત કરીએ તો નવસારીમાં 9 મિલીમીટર વરસાદ વરસ્યો છે, જ્યારે ખેરગામમાં સૌથી વધુ 1.25 ઇંચ જેટલો વરસાદ થઈ ચૂક્યો છે. ત્યારે જે વિદ્યાર્થીઓ છે એમણે પણ આ પાણીથી બચીને રસ્તાના કિનારેથી પસાર થવું પડી રહ્યું છે, કારણ કે અહીં નજીકમાં જ ખાડી છે, પરંતુ તેમ છતાં પાણીનો નિકાલ થતો નથી અને આ પાલિકા જે આ રસ્તા ઉપર પાલિકા જે પાણીનો નિકાલ કરવો જોઈએ એ કરી શકતી નથી, તેના કારણે આ મુશ્કેલી ઉદ્ભવી હોય. જો વાત કરીએ તો સવારથી જે પડી રહેલો વરસાદ છે એના કારણે વાતાવરણમાં ઠંડક પ્રસરી છે, પરંતુ વિદ્યાર્થીઓ અને નોકરિયાતોને પોતાના ગંતવ્ય સ્થળે પહોંચવામાં મુશ્કેલી થઈ રહી છે. Dhaval Parekh, Zee Media, Navsari.